નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના મુખ્ય અને તાજા સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મુખ્યમંત્રી અમરેલી જિલ્લાના દુધાળાના સરોવરની મુલાકાતે, બસ પોર્ટનું લોકાર્પણ. અમરેલી જિલ્લાના રૂપિયા બસો બાણું કરોડના સત્યા સત્યોતેર વિકાસ કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત માટે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાઠી તાલુકાના દુધાળા ગામે આવેલા નારાયણ સરોવરના ટેબલ પોઈન્ટ ખાતેથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળ સંચયના થયેલા કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન અને પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સાથે જળ સંચયના કાર્યોને વેગ આપવા માટે જરૂરી પરામર્શ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડુંગળીના ભાવમાં ભૂકા બોલાવતી તેજી, જાણો આજના એકવીસ નવ બે હજાર ચોવીસના ડુંગળીના બજારના ભાવ. ડુંગળીની બજારમાં ભાવમાં અથડાઈ રહ્યા છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવી છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના ભાવ અત્યારે સારી ક્વોલિટીના રૂપિયા સાતસો પચાસથી આઠસો પચાસની વચ્ચે ક્વોટ થયા છે. આ ભાવથી આગળ ઉપર કોઈ મોટી ડિમાન્ડ ન આવે તો ભાવ સ્ટેબલ રહી શકે છે. સાઉથમાં નવી ડુંગળીની ખાસ કોઈ મોટી આવક નથી અને બીજી તરફ નાફેડ પણ મોટા શહેરોમાં વેચાણ કરી રહી હોવાથી તેજીને બ્રેક લાગી છે અને ભાવ એક રેન્જમાં અથડાઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઓક્ટોબરમાં પીએમ મોદી આપશે મોટી ભેટ, વરિષ્ઠ નાગરિકો માટે શરૂ કરશે આ યોજના. કેન્દ્ર સરકાર આગામી ઓક્ટોબર મહિનામાં મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. વિસ્તૃત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવશે, જેમાં સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ લોકોને આવરી લેવામાં આવશે, તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ શુક્રવારે આ જાણકારી આપી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બેંક ઓફ બરોડામાં મળશે પચાસ હજારથી લઈને દસ લાખ સુધીની પર્સનલ લોન. આજના સમયમાં કોઈને પણ અચાનક પૈસાની જરૂર પડી શકે છે. આવી સ્થિતિમાં બેંક ઓફ બરોડાની પર્સનલ લોન ફાયદાકારક વિકલ્પ બની શકે છે. બેંક ઓફ બરોડા તેના ગ્રાહકોને રૂપિયા પચાસ હજારથી પાંચ લાખ સુધીની વ્યક્તિગત લોન આપે છે. આ બેંકનો વાર્ષિક વ્યાજ દર લગભગ સોળ ટકા છે, જે અન્ય બેંકોની તુલનામાં વ્યાજબી છે. તમે આ લોન પાંચ વર્ષના સમયગાળામાં ચૂકવી શકો છો, જે માસિક હપ્તાનો બોજ ઘટાડે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તહેવાર પહેલા ખાદ્ય તેલના ભાવમાં તોતિંગ વધારો ઝીંકાયો. ગુજરાતમાં એક તરફ નવરાત્રી તેમજ દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, બીજી તરફ ગુજરાતની જનતા પર આજે મોંઘવારીનો માર ઝીંકાયો છે. રાજકોટમાં આયાત ડ્યુટીમાં વધારાને પગલે કપાસિયા અને પામોલીનના તેલમાં તોતિંગ વધારો ઝીંકાયો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજુલામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિકાસ કામોનું લોકાર્પણ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમરેલી જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા, ત્યારે મુખ્યમંત્રીનું રાજુલાનું ખાતે ભવ્ય આગમન થયું હતું. મુખ્યમંત્રી પધારતાની સાથે મોટા બારમણ પ્રાથમિક શાળાના બાળકોએ બેન્ડ વાજે સાથે સ્વાગત કર્યું. સાથે સાથ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા ભાજપના આગેવાનો અગ્રણીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.